ગાંધીનગર સેક્ટર ઓગણીસ સુવિધા કેન્દ્રના મતદાન મથક ઉપર પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મતદાન કરવા સમયે ભાજપના પક્ષના સિમ્બોલવાળી કેસરી પેનને લઈને બેઠેલા સરકારી કર્મચારીઓ સામે આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. એટલું જ નહીં, ગુજરાતના જે જે બૂથોની અંદર આવી ભાજપના સિમ્બોલ સાથેની પેન કે અન્ય સાહિત્ય સાથે બેઠેલા સરકારી કર્મચારીઓ સામે ચૂંટણી તંત્ર પોલીસ કેસ કરે તેવી માંગણી કરી હતી. એટલું જ નહીં, દેશના કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહે મતદાન સમયે મતદાન મથકની અંદર કેસરી ખેસ પહેર્યો હોવાનો આક્ષેપ શક્તિસિંહ દ્વારા કરવામાં આવ્યો હતો અને તેઓ પણ રાષ્ટ્રધ્વજ જેવો ખેસ પહેરી મતદાને કરવા પહોંચ્યા હતા.
ગુજરાતની જનતા bhartiyajantapartyના જુઠ્ઠાણાઓથી ત્રસ્ત થઈ ગયેલી છે. એમણે ગેરંટીઓ આપી હતી, કાલા ધન વાપિસ આએગા, પંદર પંદર લાખ એકાઉન્ટ में જાએંગે, કોઈને પૈસો મળ્યો નહીં. મહેંગાઈ બિલકુલ ભાજપા આને સે ચલી જાએગી, એના બદલે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો ને બારસોએ પહોંચાડ્યો. પેટ્રોલ ડીઝલ મોંઘા થયા, ખેડૂતની આવક બમણી, અરે ખર્ચ બમણો થયો, આવક બમણી નહીં. બે કરોડ નોકરિયા, નોકરી મળી નહીં, હતી એની જતી રહી. એક સર જાએગા સેના કા, બીસ સર લેકે આઉંગા, એના બદલે વીસ જવાનો આપણા ચાઇનાની બોર્ડર પર શહીદ થયા. ચીનાનો એક વાળ પણ વાંકો કરવામાં આવ્યો નથી. મધ્યમ વર્ગને કહ્યું હતું કે તમે તો સાચા કરદાતા છો ભાઈઓ બહેનો, તમારા કર ચોરી તમે કરી ન શકો, એટલે દસ લાખ રૂપિયા સુધીની ચેકથી આવક થાય તમારી, એને ટેક્સમાંથી, ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપીશું.